ગુજરાતીઓનો મનપસંદ પર્વ એટલે નવરાત્રી. નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ મન મૂકીને ગરબા અને રાસની રમઝટ બોલાવી હતી. દેશ અને દુનિયા નવરાત્રી દરમિયાન લોકો ખૂબ જ ભક્તિભાવથી તહેવારની ઉજવણી કરવામાં આવે છે. વાત કરીએ વલસાડ જિલ્લાના, તો વલસાડ જિલ્લાના ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ અને વાપી જેવા તમામ તાલુકામાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કપરાડાના સુથારપાડા ખાતે ખેલૈયાઓ મન મૂકીને રમઝટ બોલાવી હતી.
તારા ભજનનો રંગ લાગ્યો, હે લાગ્યો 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 મને લાગ્યો રે, હે લાગ્યો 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 મને લાગ્યો. તારા નામનો ચડ્યો એક તારો, તારી મીરા તું ગિરિધર મારો, તારી મીરા તું ગિરિધર મારો. આજનો આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, જો સૂરજને ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો આજ મળ્યો જુગ જુગનો પાર લગી રોજે રોજે જાય પીલીનો પ્યાલો, તો સૂરજને ઉગે નહીં ઠાલો. આજનો ઝીણા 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 રે ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરિયા લહેરાઈ. ઝીણા ઝીણા રે ઉડા ગુલાલ, खुद सहारा हुआ, एक दिन चमको करेगी तेरा सितारा हुआ। माई रे ઝીણા ઝીણા રે ઉડા ગુલાલ, માઈ તેરી ચુનરિયા લહેરાઈ.